નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. વાંસદા ગ્રામ પંચાયત સંચાલિત નવનિર્મિત વ્યાયામશાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે ગુલાબભાઈ પટેલ દ્વારા વાંસદા ગ્રામ પંચાયત દ્વારા સરદાર બાગનું નવીનીકરણ અને ગામમાં ચાલતા વિવિધ વિકાસલક્ષી કામોની માહિતી ગ્રામજનોને આપવામાં આવી હતી. નવસારી મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત મરાઠી શાળા નંબર બેનો ત્યાસીમો સ્થાપના દિવસ ઉજવાયો. નવ મરાઠી શાળા નંબર બેનો ત્યાસીમો સ્થાપના દિવસ ખૂબ ધામધૂમથી જુદી સાંસ્કૃતિક કૃતિઓ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શાળાની સ્થાપના આઝાદી પહેલાં એટલે કે એક બે ઓગણીસો ને બેતાલીસમાં ગાયકવાડી શાસન દરમિયાન થઈ હતી, જેમાં મરાઠી બાળકો જ ભણવા આવતા હતા અને આજે પણ આવી રહ્યા છે. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સીઆરસી કોઓર્ડિનેટર ચંદુભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શરદભાઈ પાટીલ શાળાના ઇતિહાસ રજૂ કર્યો હતો. કાર્યક્રમમાં આજ શાળાના ઉપશિક્ષિકા રેખાબેન પાટીલની પ્રતિભાશાળી શિક્ષક તરીકે પસંદગી થવાથી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને મિસેસ શાળા નંબર આઠના મુખ્ય શિક્ષક હાજર રહ્યા હતા. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરફથી કેક લાવી તેની કાપી અને ઉજવણી કરવામાં આવી હતી. વડાપાઉંનું નામ આવે એટલે એક જ નામ યાદ આવે અને એ છે યોગેશ્વર વડાપાઉં. નવસારીમાં યોગેશ્વર વડાપાઉં દ્વારા વિવિધ બ્રાન્ચોનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે અને આજ રોજ નવસારીના વિજલપોર સુશ્રુષા હોસ્પિટલની સામે તેઓ દ્વારા નવી એક બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે યોગેશ્વર વડાપાઉંના જે સંચાલકો છે તેમના દ્વારા આજે એક હજારને એક વડાપાઉં ફ્રીમાં આપ્યા હતા. આ ફ્રીમાં આપવાની તાકાત એક જ વ્યક્તિની હોય અને યોગેશ્વર વડાપાઉંની જ હોય, કારણ કે તે સિવાય કોઈ પણ વડાપાઉં જ્યારે પણ ખુલે છે કોઈ ફ્રીમાં નથી આપતા અને તેઓ દ્વારા આ ફ્રી સેવા કાર્ય કરી એક હજાર એક લોકોને વડાપાઉં મફતમાં ખવડાવ્યા હતા. વડાપાઉં પણ એવા કે તમે એકવાર ચાખો એટલે રોજ ખાવા જાઓ એવા સુંદર મજાના વડાપાઉં અને સાથે સાથે અન્ય વેરાયટીઓ પણ તેઓ ત્યાં રાખશે. એટલે તમારે જો ભૂખ લાગી હોય અને ખાવું હોય તો પહોંચી જાઓ યોગેશ્વર વડાપાઉં વિજલપુર. હવે નવસારીના સ્ટેશન સુધી જવાની જરૂર નથી, નવી બ્રાન્ચ ખુલી ચૂકી છે વિજલપુર સુશ્રુષા હોસ્પિટલની સામે.
ખેરગામની સરકારી કોલેજને સીજીપીએ સાથે બી પ્લસ ગ્રેડ પ્રાપ્ત કર્યો. આદિવાસી વિસ્તારની ખેરગામ તાલુકા મથકની બત્રીસ વર્ષીય પુરાણી સરકારી મહાવિદ્યાલયની સમગ્ર પ્રક્રિયાને સરકારી વિનય વાણિજ્ય અને વિજ્ઞાન મહાવિદ્યાલયને નેશનલ એસેસમેન્ટ અને એક્રેડિટેશન કાઉન્સિલ એનએએસી બેંગ્લોર દ્વારા પ્રતિષ્ઠા એ બી પ્લસ ગ્રેડથી સન્માનિત કરવામાં આવી છે, જેના કારણે કોલેજને અધ્યાપકોને અભિનંદન મળ્યા હતા અને સંજય પટેલની ટીમને સરાહનીય પ્રકાર ને પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સોલધરા ઇકો પોઈન્ટની મુલાકાત દેગામ હાઈસ્કૂલના બાળકોએ લીધી. બીબી દેસાઈ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ એગ્રીકલ્ચર ટ્રેડ અંતર્ગત સોલધરા ઇકો પોઈન્ટની મુલાકાત લીધી હતી. અશોકભાઈ, જે ત્યાંના સંચાલક છે, તેઓ દ્વારા મધમાખી ઉછેર વિશે વિવિધ માહિતીઓ આપવામાં આવી હતી. મધમાખી કઈ રીતે કામ કરે અને કઈ રીતે તેઓ વર્તણૂક કરે તેને સમજણ આપવામાં આવી હતી. સાપુતારા ઘાટમાં સર્જાયો અકસ્માત. એક બસ ખીણમાં ખાબકતા પાંચ લોકોના અવસાન થયા છે, તો તેની સાથે જ અન્ય પાંત્રીસ જેટલા પ્રવાસીઓને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલાની વિગતવાર માહિતી જાણવા માટે જુઓ અમારો navsari live અને ઝટપટ ન્યૂઝ પર વિશેષ અહેવાલ. શિવાજી ચોકથી વિજલપુર ફાટક તરફ જતા માર્ગ પર આવેલા આહિરવાસ પાસે એક વાયરનું બંડલ પડ્યું હતું અને જેમાં આગ ભભૂકી ઉઠી હતી. અંડરગ્રાઉન્ડ જે ઇલેક્ટ્રિક વાયર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેનું જે વાયરનું મોટું બંડલ ત્યાં પડ્યું હતું અને તેમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે નવસારી વિજલપુર નગરપાલિકાની ફાયરની ટીમને જાણ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ બાજુમાં કોઈ કચરો સળગાવવામાં હતો, જેના કારણે આ આગ પકડી લેવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. માનવ રોગ નિવારણ મંડળ નવસારીના સૌજન્યથી નવસારીમાં વિનામૂલ્યે આંખની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર નવસારીના રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલિબા નેત્ર સંકુલના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી અને તેમનો સહયોગ સાંપડ્યો હતો. આ કેમ્પની અંદર વિનામૂલ્યે આંખની તપાસ, વિનામૂલ્યે નજીકના ચશ્મા અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા. આ જે કાર્યક્રમ છે તે રોટરી આઈ હોસ્પિટલ દુધિયા તળાવ નવસારી ખાતે યોજાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ પોતાની આંખની તપાસ કરાવડાવી હતી.
વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન બત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન તેર અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્રાણું ટકા જ્યારે સાંજે ત્રીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।